મમ્મી યાર, હવે હું થાકી ગઈ છું.
શું થયું પાછું?
આ મીત યાર, સવાર સવારમાં જો ને કેવા ઝઘડા કરે. બધું સરખું મૂકવાનું કહું ને તો રાડો નાખે નકરી મારી ઉપર.
અરે, મને સંભળાય જ છે, તમે બે સવાર સવારમાં બૂમાબૂમ કરો છો. એના દુકાન જવાના ટાઈમે તમે આવી રીતે કકરાટ કરો એ સારું ના કહેવાય.
પણ મમ્મી, એ કેટલો ગુસ્સો કરે છે, કેટલું બોલે છે મને.
અરે, એ તો ગુસ્સો કરે, પણ આપણે શાંત રહેવાનું હોય. એને હું સમજાવીશ અને કીશું આપણા હાથમાં છે, એને શાંતિથી સમજાવવાનું. પ્રેમમાં એટલી તાકાત છે કે પથ્થરને પણ પીગળાવી શકે છે. અને એકને ગુસ્સો આવે ને તો એકને શાંત થઈ જવું પડે. અને એકબીજાના અવગુણ જોયા કરતાં એકબીજાના ગુણો જુઓ તો મગજ આપણો આપણું આપોઆપ શાંત થઈ જશે. માણસ બધા જ દુઃખ સહન કરી શકે છે, પણ જે ઘરમાં કકરાટ થાય ને એનાથી એ માણસ સહન નથી કરી શકતો. બહારથી કંટાળેલો માણસ ઘરે આવે તો એનો થાક ઉતરી જાય છે, પણ ઘરમાંથી જે થાક્યો હોય એ માણસનો થાક દુનિયામાં ક્યાંય ના ઉતરે. એટલે આપણે છે ને ઘરમાં થોડી શાંતિ રાખવી જોઈએ, તો સાંજે કામેથી ઘરે આવવાનું મન થાય, એવું ના થાય કે ના, આપણે ઘરે જ નથી જવું.
સાચી વાત છે મમ્મી, હવેથી હું ધ્યાન રાખીશ આ વસ્તુ ઉપર.
અને હું મિતને પણ સમજાવીશ થોડો.